નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ તાલુકા આદિવાસી સમાજ સંગઠન દ્વારા બિરસા મુંડા ભગવાનની પ્રતિમા મૂકવા નગરપાલિકા પ્રમુખને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. આમોદ તાલુકા આદિવાસી સમાજ દ્વારા અગાઉ 2023માં આમોદ નગરપાલિકામાં જનનાયક ભગવાન બિરસા મુંડાની પ્રતિમા તિલક મેદાન ખાતે મૂકવા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજ સુધી આ મુદ્દે તંત્ર દ્વારા આયોજન ન કરતા આજ રોજ ફરી એકવાર આમોદ તાલુકાના આદિવાસી સમાજ સંગઠન દ્વારા આમોદ નગરપાલિકાના પ્રમુખને લેખિતમાં રજૂઆત કરી. આમોદ તાલુકામાં આદિવાસી સમાજની વસ્તી આવેલી હોય અને દર વર્ષે આદિવાસી દિન ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે, પરંતુ જાડી ચામડી ધરાવતું તંત્રને ભાનમાં લાવવા અને કુંભકર્ણની નિંદ્રામાંથી ઉઠાવવા ફરી એકવાર આમોદ તાલુકા આદિવાસી સમાજ સંગઠન દ્વારા આજ રોજ તિલક મેદાનમાં જનનાયક ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મૂકવા નગરપાલિકા પ્રમુખને ધારદાર રજૂઆતો કરી હતી. જો વહેલી તકે આ મુદ્દે તંત્ર કોઈ કાર્ય નહીં કરે તો ધારાસભ્ય તેમજ સંસદ સભ્યને પણ રજૂઆત કરીશું તેમ જણાવ્યું હતું. જ્યારે આ મુદ્દે નગરપાલિકા પ્રમુખે પણ આદિવાસી સમાજ સંગઠનના લોકોને આશ્વાસન આપતા જણાવ્યું કે આ મુદ્દે વહેલી તકે નિવેડો લાવીશું. જ્યારે લેખિતમાં આપવામાં આવેલી રજૂઆત વેર આદિવાસી સમાજ સંગઠન પ્રમુખ તેમજ આમોદ તાલુકા પંચાયતના ન્યાય સમિતિના અધ્યક્ષ કંચનબેન રાઠોડ, મહેન્દ્રભાઈ વસાવા, સતીશભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
જય જોહાર, જય આદિવાસી. આજ રોજ આમોદ તાલુકા આદિવાસી સમાજ સંગઠન આમોદ શહેર સેવા સદનમાં પ્રમુખ શ્રી જલ્પાબહેનને એક આવેદનપત્ર આપ્યું છે કે જે 2023માં અમે આમોદ તિલક મેદાનમાં, તિલક મેદાન સર્કલમાં ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને સ્થાપિત કરવા માટે 2023માં જે અરજી આપી હતી, પણ આજ રોજ અમે ફરી એ અરજી આપવા માટે આવ્યા છે. તો જલ્પાબેને અમને એક સંતોષકારક જવાબ આપી અને એવું કહ્યું છે કે જ્યાં પણ જવાનું થાય ત્યાં હું તમારી સાથે છું અને તમારું કામ વહેલી તકે થઈ જાય એવી હું તમને બાહેધરી આપું છું. અને આજે આ સંગઠનમાં હું એક પ્રમુખ તરીકે ભૂમિકા ભજવું છું. અમારી સાથે આ કંચનબેન રાઠોડ આમોદ તાલુકા પંચાયતના ન્યાય સમિતિ અધ્યક્ષ છે, સાથે મહેન્દ્રભાઈ વસાવા તેઓ પૂર્વ ન્યાય સમિતિ અધ્યક્ષ છે, સાથે સતીશ વસાવા આમોદ શહેર પૂર્વ મંત્રી છે. એમ આદિવાસી સંગઠનના તમામ આગેવાનો આજે ફરી અહીંયા આમોદ સેવા સદનમાં પ્રમુખ શ્રી જલ્પાબહેનને અમે આ અમારી એક રજૂઆત કરવા માટે આવ્યા છે. અને અમારું માનવું એવું છે કે આમોદ તાલુકામાં 52 ગામ છે, તો લગભગ આદિવાસી સમાજની 50થી 60% વસ્તી હોવાથી અને આમે અમે 2 વર્ષથી વિશ્વ આદિવાસી દિવસ ઉજવીએ છીએ અને આ વર્ષે અમે ત્રીજો વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાના છે. તો આ એક જો અમારું કામ થઈ જાય અને તિલક મેદાન સર્કલ પર જો અમારા ભગવાન જનનાયક શ્રી બિરસા મુંડાજીની પ્રતિમા સ્થાપિત થાય તો અમારો સમાજ એક જાગૃતિ તરફ આગળ વધી શકે, એના માટે અમારી આ માંગ છે. ભારત માતા કી જય, વંદે માતરમ.